વડીલ, અડર ક્વોલિટી તો જુઓ, દૂધ આવશે આમાં એવું લાગે છે. અને આ કેટલા દિવસની કાચી એ વાત કરું તો 10 દિવસની કાચી છે ને મારું અનુમાન એવું છે કે હજી અડરમાં દૂધ ભરાશે. એના પછીની ગાયની વાત કરીએ તો આ ગાય પણ તમે જુઓ, દોવામાં હાવ હોજી છે, બે બાજુ બેહીને દોઈ હગાય એવી ગાય છે, સેલો વારવા જ છે અને હાઈટે વેલે લંબાઈ બહુ સારી ગાય.
આપ બધાનું હાર્દિક સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. તમારે પણ તમારું પશુ વેચવું હોય અને આ ચેનલ પર વિડીયો મૂકવો હોય તો નીચેના આપેલ નંબર પર પશુની માહિતી મોકલવી. અને ચાલો શરૂઆત કરીએ આજના એક આ નવા વિડીયોની. તો મિત્રો, તમે જે હાલમાં એક નંબર ઉપરની જે આ ગાય જોઈ શકો છો, ગાયની તમને વાત કરું તો પહેલાં તો તમે ગાયની સિંગ પેટર્ન જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્ન છે. આગળ વાત કરીએ તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ કાનકટ છે. સાથે સાથે ગાયના તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરીએ તો ગીરની જે પ્યોરિટી કલર છે, એટલે કે લાલ કલરમાં ગાય છે. હવે આ જે ગાય છે એની તમને અડર ક્વોલિટી વિશે વાત કરવામાં આવે મિત્રો તો ટોપ અડર ક્વોલિટીવાળી ગાય છે. અને આવી અડર ક્વોલિટીવાળી ગાય હોય ને મિત્રો તો તમને ખ્યાલ આવતો જ હોય કે દૂધ નીકળે એટલે કે દૂધ આવે. હવે મિત્રો, આજી ગાય છે એક નંબર ઉપરની, એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે, માહિતી જો તમને આપવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો ને, એ ગાયને દસક દિવસની ગાય કાચી છે, એટલે કે દસક દિવસની ગાયને વિહાવામાં વાર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. કિંમતની જો આપણે વાત કરીએ તો તમે સ્ક્રીન ઉપર જોઈ એ જ રીતે 45,000 રૂપિયા જે કિંમત છે એ આ ગાયના જે માલિક છે એણે આ ગાયની રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો તાલુકાની વાત કરું ને તો તાલુકો ઘોઘા અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે ને તો કે જિલ્લો કયો લાગશે તો કે જિલ્લો લાગશે ભાવનગર. તો મિત્રો, ભાવનગર જિલ્લાનો તાલુકો ઘોઘા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે અને એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. હવે આ ગાયની વાત જે છે એ આપણે પૂર્ણ કરીએ અને ત્યાંથી આપણે આગળ વધીએ તો બીજા નંબર ઉપર જે તમે આ ગાય જોઈ શકો છો તો આજે આ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની વાત કરશું આપણે તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ, સાથે સાથે વાત કરીએ તો ગાયની તમે ફેસ પ્રોફાઇલ, આગળ વાત કરું તો ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. મિત્રો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. ફેસ પ્રોફાઇલ એ પણ બહુ સારી છે. હાઇટે વેલે લંબાઈએ બધી રીતે પૂરતી લાંબી ગાય છે. ગાયની તમને અડર ક્વોલિટીની વાત કરીએ તો તમે અડર ક્વોલિટી પણ સ્ક્રીન ઉપર જુઓ, ચારે ચાર જે થન છે એટલે કે આચર જે છે એ કાળા છે. હવે મિત્રો, આ બીજા નંબર ઉપરની જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી આવેલ છે એ માહિતી જો તમને આપવામાં આવે. વેતરની વાત કરીએ તો આ જે ગાય છે એ ગાયને ત્રીજું વેતર છે, 6 મહિનાથી આ ગાય વિયાઈ ગયેલ છે અને દૂધની વાત કરીએ તો 6 લીટર જેટલું આ ગાય દૂધ આપી રહી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. ગાયની તમને કિંમત વિશે વાત કરું તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 40,000 રૂપિયા જે કિંમત છે આ ગાયના જે માલિક છે એણે આ ગાયની રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરું ને તો કે તાલુકો ચૂડા અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે ને તો કે જિલ્લો કયો લાગશે તો કે જિલ્લો લાગશે સુરેન્દ્રનગર. તો મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લાનો તાલુકો ચૂડા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. હવે આ બીજા નંબર ઉપર ગાયની વાત પૂર્ણ કરીએ અને આગળ વધીએ તો મિત્રો, ત્રીજા નંબર ઉપરની જે તમે આ ગાય જોઈ શકો છો, તો ગાયની તમે અડર ક્વોલિટી જોવો, સાથે સાથે વાત કરું તો ગાયની તમે ફેસ પ્રોફાઇલ જોવો. આગળ વાત કરીએ તો ગાયની તમે સિંગ પેટર્ન જોવો, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્ન છે. હવે મિત્રો, આ ગાયના તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરીએ તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એટલે કે નિહાળી શકો છો. એ જ રીતે જેટ બ્લેક એટલે કે કાળા કલરમાં ગાય છે. મિત્રો, આવી ગાયો અત્યારે વધારે પડતા માણસો ગોતતા હોય છે, કેમ કે કાળી કલરની ગાયો છે એ બહુ હાલ ઓછી જોવા મળે છે. હવે આ ગાય છે એની તમને કન્ડિશન વિશે વાત કરું મિત્રો, તો આ કાળી જે ગાય છે એ વિહાઈ ગયેલ છે, નીચે સુંદર મજાની વાછડી છે, કપાળે ટીલું છે વાછડીને અને લાલ કલરની વાછડી છે. હવે દૂધની વાત કરીએ તો હાલ 2.5થી 3 લીટર જેટલું આ ભાઈ ગાયને દોઈ રહ્યા છે. હવે ગાયની કિંમતની વાત કરીએ તો 45,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોયા એ જ રીતે આ ગાયના જે માલિક છે એણે આ ગાયની કિંમત રાખેલ છે. વેતરની વાત કરશું મિત્રો તો પહેલું વેતર છે. હવે આ જે ગાય છે એની તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરીએ મિત્રો તો કે તાલુકો બેચરાજી, જિલ્લાની તમને વાત કરશું આપણે તો કે જિલ્લો કયો લાગશે તો કે જિલ્લો લાગશે મહેસાણા. તો મિત્રો, મહેસાણા જિલ્લાનો તાલુકો બેચરાજી છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે અને ગાયના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો હવે આ ત્રીજા નંબર ઉપર ગાયની વાત પૂર્ણ કરીએ અને ચોથા નંબર ઉપરની જે તમે આ ગાય જોઈ શકો છો મિત્રો, તો આજે આ ગાય પણ વેચવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે અડર ક્વોલિટી જોવો, સાથે સાથે ગાયની તમે સિંગ પેટર્ન જોવો. આગળ વાત કરીએ તો ગાયની તમે ફેસ પ્રોફાઇલ જોવો. મિત્રો, ઓરિજિનલ ગીર ગાય છે. અને મિત્રો, આ જે ગાય છે એના તમને કલર કોમ્બિનેશન વાત કરીએ તો ગીરની જે પ્યોરિટી કલર છે એટલે કે લાલ કલરમાં છે. અને આ જે ગાય છે એ હાવ સોજી છે, ગરીબડી ગાય છે, દોવામાં હાવ હુતેર ગાય છે, સેલો વારીને દોવા દે છે. હવે આ જે ગાય છે ચોથા નંબર ઉપરની, એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આ જે ગાય છે એ વિયાઈ ગયેલ ગાય છે. હવે આ ગાયના તમને મિલ્કની વાત કરીએ મિત્રો તો 5થી 6 લીટર જેટલું આ ગાય દૂધ આપે છે. પર ડેનું 12 લીટર જેટલું ગાય દૂધ આપે છે. હમે હમે બેહીને દોવા દે છે ગાય. હવે આ ગાયની તમને કિંમતની વાત કરીએ મિત્રો તો 55,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના માલિકે આ ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે તાલુકાની વાત કરું ને તો તાલુકો બેચરાજી અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે ને તો કે જિલ્લો કયો લાગશે તો કે જિલ્લો લાગશે મહેસાણા. તો મિત્રો, મહેસાણા જિલ્લાનો તાલુકો બેચરાજી છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળે છે. હવે ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે વધારે માહિતી મેળવી શકો છો. હવે આ ચોથા નંબર ઉપર ગાયની વાત પૂર્ણ કરીએ અને આગળ વધીએ તો પાંચમા નંબર ઉપરની જે તમે આ ગીર ઓળખું જોઈ શકો છો, તો આજે આ ઓળખું પણ વેચાવા આવેલ છે. ઓળખાની વાત કરીએ તો તમે એની સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે વાત કરું તો તમે એની અડર ક્વોલિટી જોઈ શકો છો, એની હાઇટ જોઈ શકો છો. સાથે સાથે વાત કરીએ તો ગાયનું તમે બોડી સ્ટ્રક્ચર પણ જોઈ શકો છો, બહુ સારું અને બેસ્ટ બોડી સ્ટ્રક્ચર છે. હવે આ જે ગાય છે એટલે કે આ જે ઓળખું છે એના તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરીએ તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એટલે કે નિહાળી શકો છો. એ જ રીતે ગીરની જે પ્યોરિટી કલર છે એટલે કે લાલ કલરમાં આ ઓળખું છે. ઓળખાની તમને વાત કરીએ મિત્રો, કન્ડિશન વિશે જણાવું તો આ જે ઓળખું છે હાલ દસક દિવસની કાચી છે, એટલે કે આ ગાયને દસક દિવસની વિહાવાની વાર છે એમાં જે ગાય છે એના માલિકનું કહેવાનું છે. અને આ પણ બહુ હોજી ઓળખી છે, આ આવમાન બધે હાથ ફેરવવા દે છે તો એ હલતી નથી. હવે આ ઓળખીની તમને કિંમત વિશે વાત કરું તો 55,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ઓળખીના માલિકે આ ઓળખીની કિંમત રાખેલ છે. હવે આ જે ઓળખી છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરું ને તો કે તાલુકો બેચરાજી અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે ને તો કે જિલ્લો કયો લાગશે તો કે જિલ્લો લાગશે મહેસાણા. તો મિત્રો મહેસાણા જિલ્લાનો તાલુકો બેચરાજી છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળે છે. હવે ગાયના માલિકના કોન્ટેક નંબર એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. હવે આ ગાયની વાત આપણે અહીંયા પૂર્ણ કરીએ, ત્યાંથી હવે મિત્રો આપણે આગળ વધીએ તો તમે જે આ છઠ્ઠા નંબર ઉપરની જે ગાય જોઈ શકો છો તો આજે આ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની વાત કરું તો ગાયની તમે સિંગ પેટર્ન જોવો, સાથે સાથે વાત કરીએ તો ગાયની તમે ફેસ પ્રોફાઇલ જોવો, આગળ વાત કરીએ તો ગાયની તમે અડર ક્વોલિટી જોવો. મિત્રો ઓલ્ડ બ્લડ લાઇનવાળી ગાય લાગે, કેમ કે આવું રૂપ હવે એની ગાયોમાં બહુ ઓછું જોવા મળે છે. રેર ઓફ the rare ક્યાંક જ આવી ગાયો હવે અત્યારે થાય છે, બાકી આવી ગાયો નથી થતી. હવે ગાયની તમે બોડી સ્ટ્રક્ચરને આ બધી વસ્તુ તો જોઈ લીધી. હવે આ ગાયના કલર કોમ્બિનેશનની વાત કરીએ તો ગીરની જે પ્યોરિટી કલર છે એટલે કે લાલ કલરમાં ગાય છે. હવે આ ગાયની તમને વાત કરવામાં આવે આ કન્ડિશન વિશે તો મિત્રો આ જે ગાય છે એને 15 દિવસની ગાય કાચી છે, એટલે કે 15 દિવસની ગાયને વિયાવામાં વાર છે. ગાયની તમને કિંમત વિશે વાત કરું તો 55,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોયા, એ જ રીતે આ ગાયના જે માલિક છે એણે આ ગાયની કિંમત રાખેલ છે. હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરીએ આપણે તો કે તાલુકાની વાત કરું ને તો કે તાલુકો અમરેલી અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરશું ને તો કે જિલ્લો એ લાગશે અમરેલી. તો મિત્રો અમરેલીમાં આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળે છે. હવે ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને ગાય વિશે વધારે માહિતી મેળવી શકો છો. હવે આ છઠ્ઠા નંબર ઉપરથી ગાયની જે કંઈ થોડી ઘણી માહિતી હતી એ બધી માહિતીની વાત પૂર્ણ કરીએ અને આગળ વધીએ તો સાતમા નંબર ઉપર મિત્રો તમે જે આ ભેંસ જોઈ શકો છો તો આ જે આ ભેંસ વેચાવા આવેલ છે. ભેંસની વાત કરીએ તો ભેંસની તમે હાઇટ જોઈ શકો છો, સાથે સાથે વાત કરીએ તો ભેંસના કપાળે જે છે સફેદ ટીલું છે. ભેંસની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, ઉપર તરફ સિંગ વળે છે. હવે મિત્રો આ જે ભેંસ છે ભેંસની વધારે કંઈ તો રંગરૂપ તો જોવાનું ન હોય, કાં તો ભૂરી ભેંસ હોય કાં તો કાળી ભેંસ હોય. તો મિત્રો આ જે ભેંસ છે એને તમે સ્ક્રીન ઉપર જોઈ, પણ હવે આ ભેંસની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો માહિતીની વાત કરીએ મિત્રો તો આ જે ભેંસ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો ને એ ભેંસ ખડેલું છે.
એટલે મિત્રો, પહેલું વેતર છે. હવે ભેંસની તમને વધારે માહિતી આપું તો મિત્રો, આજે ભેંસ છે હાલ 4 મહિનાની ગાભણ છે અને જવાબદારી સાથે આપવાની છે ભેંસ. અને ભેંસની કિંમતની વાત કરીએ તો 72,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોયા એ જ રીતે આ ભેંસના જે માલિક છે એણે આ ભેંસની કિંમત રાખેલ છે. અને આ જે ભેંસ છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે જિલ્લાની વાત કરું ને તો કે જિલ્લો લાગશે જુનાગઢ અને તાલુકાની જો તમને વાત કરું ને તો કે તાલુકો લાગશે કેશોદ. તો મિત્રો, કેશોદ તાલુકાનો જિલ્લો જુનાગઢ છે, ત્યાં તમને આ ભેંસ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળે છે. તો ભેંસના માલિકના કોન્ટેક્ટ નંબર તો મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. હવે આ ભેંસ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાતની વાત થઈ ગઈ, તો હવે આ ભેંસની વાત જ પૂર્ણ કરીને આગળ વધીએ તો મિત્રો, તમે ઘણા ખરા દિવસ થયા, ઘણા ખરા મિત્રો મને કોમેન્ટ કરે છે અથવા તો કે મને કોલ આવે છે કે ભાઈ, તમે સસ્તામાં એચએફ જર્સી બતાવો. તો મિત્રો, આજે તમને સસ્તામાં એચએફ જર્સી બે છે, બે વસ્તુ છે, એચએફ બે ગાયું છે, એચએફ ગાયું એટલે એ બે સસ્તામાં જ દેવાની છે. મિત્રો, ગાયની તમે અડર ક્વોલિટી જુઓ, બેની એક નંબર ટોપ અડર ક્વોલિટીવાળી ગાયું, હાઇટે અને વેલે લંબાઈએ પૂરતી લાંબી. કલર કોમ્બિનેશનની વાત કરીએ મિત્રો તો એમાં જે કલર આવે છે એ જ કલર છે, કાળા કલરમાં ગાયું છે, બે છે કાળા અને સફેદ ડાઘ છે એવું છે. હવે મિત્રો, બે ગાયું દેવાની છે એક સાથે, તો બેની કન્ડિશનમાં તો વધારે કંઈ માહિતી તો મારી પાસે નથી, પણ જો તમે હજુ સુધી ભૂલી ગયા હોય તો તમે જો અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો જરૂરથી કરી નાખજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવું હોય ને એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં. તો તમે જો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલ હોય તો મારો જે વિડીયો છે એ તમારા સુધી સરળતાથી પહોંચી જાય એ માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. અને જો મિત્રો, તમને કાંઈ વધારે વસ્તુ જોતી હોય, અમારા વિડીયોમાં કંઈ ખામીયુક્ત લાગતું હોય તો તમે અમને કોલ કરો અથવા તો કે કોમેન્ટ કરીને કહો, તો અમે એ વિડીયોમાં અમે સુધારો કરશું. હવે મિત્રો, આ જે બે એચએફ અને જર્સી ગાયું તમે જોઈ, તમે એની અડર ક્વોલિટી જુઓ, એના માથાની બનાવટ જુઓ. ખાસ કરીને મિત્રો, આવી જે ગાયું હોય મારા ખ્યાલ મુજબ તો મને એવું લાગે કે એ વેલે લંબાઈએ પૂરતી લાંબી હોય છે. તો આ જે બે ગાયું છે ને એ વેલે લંબાઈએ પૂરતી લાંબી છે. વિડીયોમાં બહુ વ્યવસ્થિત રીતે તો નથી દેખાતું, પણ જો તમને આ ગાયું ગમતી હોય અને લેવાનો વિચાર હોય તો તમે અહીંયા રૂબરૂ જાઓ અને ગાયું જોઈ આવો, અથવા તો કે ભાઈ તમે એ ભાઈનો કોન્ટેક કરી ગાય લેવી હોય તો જ મિત્રો કોન્ટેક કરજો અને એ ભાઈને કહો તમને વ્યવસ્થિત વિડીયો નાખે. હવે આ ગાયની કિંમતની વાત કરું મિત્રો તો બેની એક સાથે કિંમત ખાલી ફક્ત 35,000 રૂપિયામાં જ આ બે ગાયો આપી દેવાની છે. બહુ સારી ગાયું છે, 35,000 રૂપિયા જ ખાલી ફક્ત કિંમત કરે છે. તો હવે આ કિંમતની ગાયો તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ જણાવી દઉં તો કે હા, તો તાલુકાની વાત કરું ને મિત્રો તો કે તાલુકો બોટાદ લાગશે અને જિલ્લાની જો વાત કરશું ને આપણે તો કે જિલ્લો બોટાદ લાગશે. તો બોટાદમાં આ 35,000 વાળી બે ગાયો ઊભ્યું છે, ગાય ગા જઈ અને લઈ લ્યો મિત્રો, તમને ગમતી હોય તો જ લેજો. હવે આ તમે જો અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર તમારે પણ તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી, પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે, આ જે કંઈ માહિતી છે એ તમે અમને અમારા વોટ્સઅપ નંબર ઉપર આગળ આપેલા એમાં કોન્ટેક્ટ કરી અને તમે મોકલી શકો છો. અમે તમારા પશુની અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મૂકી આપશું અથવા તો કે એડ કરી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.